સાવ બદલાઈ ગઈ.
આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ, કોણ જાણે કેમ હું તો લજવાઈ ગઈ. આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ, કોણ જાણે કેમ હું તો લજવાઈ ગઈ. કોઈની નજરિયું લાગીને હું તો નજરાઈ ગઈ. આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ. કાલનો રે કમકો મને આજ લાગે તંગ, ફાગણીયો પોર્યો કેયો જોને મારે અંગ. કાલનો રે કમકો મને આજ લાગે તંગ, ફાગણીયો પોર્યો કેયો જોને મારે અંગ. જોઈ જો બનનો જોર, જોઈ જો બનનો જોર, હું તો ગભરાઈ ગઈ. આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ, આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ. 16 રે વરસની હું તો નાની સીના, કેડ માથે મીઠો મીઠો લાગે મને ભાવ. 16 રે વરસની હું તો નાની સીના, કેડ માથે મીઠો મીઠો લાગે મને ભાવ. હું તો અણજાણી વાટમાં, હું તો અણજાણી વાટમાં અટવાઈ ગઈ. આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ, આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ. કોણ જાણે કેમ હું તો લજવાઈ ગઈ, કોઈની નજરિયું લાગીને હું તો નજરાઈ ગઈ. આજ અચાનક ચાલ મારી બદલાઈ ગઈ, આજ અચાનક ચાલ મારી.
તમે આ તરફ?
હા, જરા ફરવા નીકળ્યો હતો. કેમ?
નહીં, મને લાગ્યું 4 વર્ષથી આ ગામમાં પગ નતો મૂક્યો ને, એટલે આ રસ્તો તમારે માટે નવો હશે.
નવો રસ્તો આવે એટલે સમજી જવું કે આગળ નવી મંઝિલ પણ હોય છે. ખાલી તો મેં તને ઓળખી પણ નહીં,
કેમ
કારણ કે તું ખૂબ બદલાઈ ગઈ છે.
બદલાઈ ગઈ છું? કેવી રીતે?
ઘણો વખત થઈ ગયો ને એ.
જવા દો ને અમારી વાત. હા, પેલા શાંતિલાલની દીકરી નિકિતાને જોવા ગયેલા ને, એ કેવી લાગી તમને?
હા, પણ તને કઈ રીતે ખબર?
માસીએ મારી પાસે જ એક આગળ લખાવેલું.
ઓ નિકિતા, આહા, શું રૂપ છે, શું આંખો ને શું જોબન.
કેવી લાગી આ છોકરી? તો પરણી જવું તું ને એને અહીં શું લેવા આવ્યા?
પરણશું વખત આવશે ત્યારે, પણ મેં તો નક્કી કર્યું છે કે પરણતા પહેલા જગતની તમામ કુંવારી છોકરીઓ જોઈ લેવી.
તો જોયા કરો.
અરે રે, એક મિનિટ, ગુસ્સો આવી ગયો. છોકરીઓ તો મેં ઘણી જોઈ લીધી, પણ ગાયત્રી, તને જોયા પછી હવે કોઈને નથી જોઈ.
એટલે
આજ અચાનક ચાલ મારી પણ બદલાઈ ગઈ.
જવા દો ને.
આજે જ માસીને વાત કરી દઈશ. તે તાકીને તીર માર્યું અને મેં જાણી જોઈને ચોટ ખાધી.
ગુડ મોર્નિંગ અદા, ગુડ મોર્નિંગ.
શું કીધું? હું છે પણ હવે એકદમ વર્ષી ગયો આજ તો કઈ. હે હે શું છે બધું?
અદા, એક રિક્વેસ્ટ છે.
હે જી કેવું હોય ગુજરાતીમાં કઈ નાખાય છે અહીં?
અદા, મને એમ થાય છે કે હું એક તો જરા સીમડિયાળા મારી આવું.
હા હા, ન્યા તારા ડોહાનું શું દાટું છે? જવું છે?
ના, એવું નથી, પણ શહેરમાં એવી સ્ટાઇલ છે કે છોકરો ને છોકરી મોટા થાય ને એટલે એકબીજાનું મોઢું જુએ. તો મને એમ થાય છે કે હું જરા કેસરને જોઈ આવું.
જોઈ આવું. દીકરા મારા, આ દેવજી નાનજીના કુટુંબમાં પૈણા મોર કોઈએ કન્યાના મોઢા જોયા નથી. આ તારો બાપ પૈણો ને એ તારી માન જોયા વગર પૈણો. અને એમ પૂછ્યું કે કન્યામાં જોવાનું શું હતું? બાયડી જેવી બાયડી, મોઢામાં હોય ખાલી.
પણ અદા, શહેરમાં એવી સ્ટાઇલ છે, જુએ.
એ સ્ટાઇલ વાળી ના મૂગો માર મૂગો માર જોવા વાળી ના, નકર હમણાં એક અડબોટ દઈશ ને તો મોઢું રંગાઈ જાય ને ત્યાં પાવ ભાજી બહાર નીકળી જાય.
અદા, કોઈ વાતમાં સમજતા નથી તમે.
સમજવા વાળી ના આગો કહું છું, ગતિ નો થાકું છું.
જાઉં છું, જાઉં છું, જાઉં છું.
હાલી નીકળ્યા છે.
વિક્રમભાઈ, આ છે મારી દીકરી નિકિતા.
હેલો હેલો, બેસો.
બેસો ને.
મિસ્ટર વિક્રમ, તમને ખબર છે આ પેલા આપણે મળ્યા છીએ?
હા, આપણે
હા, કેમ 2 વર્ષ હું તમારી કોલેજમાં હતી અને રાતમાં આપણે પાર્ટનર્સ હતા. Do you remember?
હા
હા લે, ભેગા રાસડા રમ્યા છો તો તો તમારી જોડી જામી ગઈ, ફર્સ્ટ ક્લાસ.
જુઓ વિક્રમભાઈ, તમારા બાપુજી અંધ છે અને બેન તો નાની છે, એટલે જે કંઈ જોવા કરવાનું છે અને નક્કી કરવાનું છે એ તમારે જ છે.
જી.
અમે અમારી છોકરી સાથે તમને નોકરી અને ફ્લેટ પણ આપશું. સાથે મોટર, ગાડી, નોકર ચાકર, ટીવી, ટેલિફોન, સોફા સેટ, વાડી, વજીફા, ખેતર, ફ્રીજ, દર, દાગીના બધું આપશું.
બસ બસ, એ રિક્ષાવાળા ભાઈ બસ.
આવો માસી, સંભાળીને.
અરે અમર, અરે આવી ગયો મારો વાલીડો, મારો દોસ્તાર, સ્ટાઇલ થી આવી ગયો. અને માસી છે ને, અને મારા ભાભી, એ હાલ હાલ કેસર, મારો વાલીડો આવી ગયો. આવી ગયો મારો વાલીડો આવી ગયો. અરે વિક્રમ જતો કોણ આવ્યું છે? હાલે લે મારો વાલીડો.
ઓહો હો હો, તું ક્યારે આવ્યો લવજી?
અરે હું તો રાહ પરથી બપોરે ટેક્સીમાં તારી ભાભીને લઈને આવ્યો.
ઓહો લવજી, મારા માસી છે ને તારી ભાભી,
પાય લાગુ માસી.
જીવતો રે ભાઈ, જીવતો રે.
એ મારો દોસ્ત લવજી.
નમસ્તે.
માસી એક વાત કહું?
હા, કેરી બેટા?
જયજી તમારી અમર વાતો કરતો ને ત્યારે મને થાતું કે મારા માસી છે ને અસલ નિરૂપા હોય અને પદ્મારાણી જેવા લાગતા હશે.
હા હા.
અરે યાર લવજી,
આ નિરૂપાને પદમાં કોણ મુયું છે?
અરે માસી આ લવજીની ભાષા છે, તમે નહીં સમજો. અરે લવજી, કેસરબેન ક્યાં છે?
હા,
અરે તો કયું નહીં નાઈ રહી છે, બે સાબુની ખોટી ખલાસ કરી નાખી. અગડી આવશે, અગડી આવશે.
ઓય અમર, અરે વિક્રમ,
તમે બે ભાઈ બંધુ વાતો કરો, હું તમારા ભેટમાં બધું ઠીકઠાક કરાવીને સામાન મૂકી દઉં.
અરે વાહ લવજી વાહ, thank you Lavji, thank you. અરે વિક્રમ,
અરે અમર, શું વાત છે, કેમ છે? અરે માસી તમે?
ફર્સ્ટ ક્લાસ.
જીવતો રે બેટા, જીવતો રે, જીવતો રે.
ગાયત્રી મારી પત્ની, ગંગાશંકરભાઈ છે ને એમની દીકરી.
અરે હા, અરે નમસ્તે ભાભી, કેમ છો?
નમસ્તે.
કેમ છે ગંગાશંકરભાઈ, મજામાં ને?
મજામાં મજામાં
સારુથી માસી તમે આવી ગયા.
શું કરું દીકરા, મારે તો આવું જ નહોતું ને. મેં તો ઘણું કીધું કે બે જણા તાજા તાજા પૈણ્યા છો, જરા 2-4 મહિના એકલા રહ્યો, આનંદ કરો, પણ માયના જ નહીં ને. બોલો લ્યો.
માસી માસી,
અમર, મારી પત્ની નિકિતા.
હેલો
પત્ની નિકિતા, આ છે મારો જીગરજાન દોસ્ત અમર, આ એમના માસી ને આપણા ગાયત્રી ભાભી.
હેલો, કેમ છો?
મજામાં.
અરે દોસ્ત, આપણા તો નસીબ ઉઘડી ગયા. નિકિતા જેવી પત્ની મળી, 6 રૂમ્સ નો ફ્લેટ મળ્યો અને હાઈ સોસાયટીમાં સંબંધો થયા. અરે ભોગીલાલ ગ્રુપ ઓફ મિલ્સમાં મેનેજરની પોસ્ટ મળી. ત્યારથી તો તારી એવી યાદ આવી કે જેવો તું મળે ને મિલ્સમાં તારા બોબિન સપ્લાયનો ધંધો શરૂ કરાવી દઉં. કેમ લાગે છે ને નવાઈ?
નવાઈ એ નથી લાગતી કે તારા નસીબ ઉગડી ગયા, પણ નવાઈ મને એ લાગે છે વિક્રમ કે જે તારા ખુશખબરની એક નાનકડી ચબરખી કાગ ડોળે રાહ જોઈને બેઠા છે, એ તારા બાપુજીને આ લગ્ન વિશે ખબર સુદ્ધા નથી. અરે, એક કંકોત્રી પણ ન મોકલી શક્યો.
અરે અરે, અમારે તને કેમ સમજાવું કે બધું ઉતાવળમાં થયું. મારા સસરાવાળા રાહ જોઈ શકે એમ નહોતા અને મિલમાં મોટી પોસ્ટ હોવાને કારણે કાગળ લખવાનો સમય નથી મળતો. એની હા, હવે લખી નાખીશ.
હાલો બધું ગોઠવાઈ ગયો. હાલે લે, મારી કેસર કેરી આવી ગઈ. હાલ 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 હાલ, માસીને પગે લાગ. હાલ.
એ ભાઈ, જરા આગળ તો.
આ હું વાંધીની ઘોડે ઠેકડા મારે? આ પગે તને નથી દેખાતા?
હા, આવડા ઓટલા હાટું ન્યા ઊંધી ક્યાં લાંબા થાવ તામાશી? હે
હરી હાવ બહુ છે, બહુ ચડ મંડી વાળેલ. નિકિતા ભાભી, ભાભી તમે છે ને આને ફેશનેબલ ને એક્સપર્ટ ક્વોલિટીની છે ને એક્ટ્રેસ જેવી આવી આવી સ્ટાઇલ વાળી બનાવી દો ને.
જરૂર જરૂર લવજીભાઈ.
અને હા વિક્રમ, હું કાલે જ ભોગીલાલ મિલમાં આવીને તને મળી જઈશ.
ભલે દોસ્ત.
હા, હવે હાલો હાલો, હવે ક્યાં લગી વાતો કર્યા કરશો તમે લોકો? કોક ગઈઢા માણસ નો તો વિચાર કરો ભાઈ સાહેબ. ઘર તો દેખાડો મને પેલા.
ચાલ ચાલ હાલો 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 ચાલો ચાલો
પછી નિરાંતે મળશું હો. હાલો.
પાછા ઠેકડા મારે પગે દેખાતું.
હાલો.
બાપુજી, બાપુજી, મોટા ભાઈનો કાગળ છે.
અરે વિક્રમનો કાગળ!
હા.
બેસ બેસ બેટા, જલ્દી વાંચી સંભળાવ. ઘણા વખતેનો કાગળ આવે છે. શું લખીશ?
પૂજ્ય બાપુજી, ઘણા લાંબા સમયથી તમને પત્ર લખી નથી શક્યો એ માટે દિલગીર છું. મારા જીવનમાં અચાનક એક મહત્વનો બનાવ બની ગયો છે. અહીં શાંતિલાલ ત્રિકમદાસ નામના એક ખૂબ જ પૈસા પાત્ર અને સજ્જન માણસ છે, જેમની દીકરી નિકિતા સાથે મારા લગ્ન થઈ ગયા છે. બાપુ, આ શું કર્યું મોટા ભાઈએ?
વાંચ દીકરા, આગળ વાંચ.
એ લોકોની ઈચ્છા લગ્ન જલ્દી આટોપી લેવાની હોવાથી હું તમને જણાવી કે બોલાવી પણ ન શક્યો, એ માટે મને માફ કરશો. મારા સસરા લગ્ન બાદ મને મોટી નોકરી તેમજ ઘર પણ વસાવી આપ્યું છે. નિકિતા એમ ઈચ્છે છે કે અમે જરા ઠરીઠામ થઈ જઈએ પછી જ તમને બોલાવવા. તે દરમિયાન ઘર કશી ચિંતા કરતા નહીં. અમે દર મહિને તમને 400 રૂપિયા મોકલતા રહીશું. બાપુ, બાપુ.
આનું નામ તે સમયની બલિહારી. એક જમાનામાં જયારે જાહો જલાલી હતી ત્યારે પારકાના છોકરાઓ પરણીને મારા આશીર્વાદ લેવા આવતા, અને આજે વખત એવો આવ્યો છે કે મારો સગો દીકરો આશીર્વાદ તો કોરે મૂકો, પણ લગ્નની બાબતમાં પૂછવા પણ નથી રોકાતો. પૈસા મોકલી આપશે મને. દીકરા, કાગળ લઈ આવો, હમણાં ને હમણાં જવાબ લખવો છે મારે.
હા બાપુ.
સસરાજીનો પત્ર. જી ભાઈ વિક્રમ, તારો પત્ર મળ્યો, વિગત જાણી. તમને પતિ પત્નીને તો મારા આશીર્વાદ જ હોય, બાકી તો ભાઈ ભલે મારી આંખો ચાલી ગઈ પણ મારું સ્વમાન નથી ગયું, અને જશે તો મારી સાથે જ જશે. પણ મુસીબતમાં હોય ત્યારે મને જણાવજે, તારો પિતા છું એટલે એક પળ પણ ગુમાવ્યા વિના તારી પડખે જ ઉભો રહીશ. તારા ભણતર પાછળ મારી રહી સહી મૂડી મેં ખર્ચી નાખી છે, એટલે તું દર મહિને પૈસા મોકલતો રહીશ એ જાણી તારો આભાર. માત્ર એક જવાબદારી તું ઉપાડી લઈશ એવી આશા રાખું છું, અને એ છે તારી નાની બેન સુજાતાના લગ્નની. આથી વધુ મારે તને કંઈ જ કહેવાનું નથી. નિકેતન તારા પિતાના આશીર્વાદ.